ગઢડા શહેરમાં પટેલ સમાજની વાડી ખાતે 51 કલાક swaminarayan મહામંત્ર ધૂનનો પ્રારંભ કરવામાં આવ્યો. ગઢપુર પતિ શ્રી ગોપીનાથજી મહારાજની પરમ કૃપાથી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદ મહારાજ તથા પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી તેમજ શ્રી એસપી સ્વામીના માર્ગદર્શન હેઠળ ગઢપુર પ્રદેશ સત્સંગ સમાજ અને શ્રી ગોપીનાથજી મંડળના સાથ સહકારથી શ્રી પટેલ સમાજ ગ્રુપ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ તીર્થધામ Gadhapurdham ગઢડામાં 51 કલાક swaminarayan મહામંત્ર ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ધૂન પ્રારંભ શ્રાવણ સુદ 1 સોમવારે તારીખ 5/8/2024 સવારે 9 કલાકથી લઈ અને શ્રાવણ સુદ 5 શુક્રવાર તારીખ 9/8/2024 સાંજે 5:30 કલાક સુધી આ ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત રોજ સવારે 8થી બપોરે 11 સુધી બહાર ગામથી પધારેલ ભક્તો દ્વારા ધૂન કરવામાં આવશે. તેમજ આશીર્વાદ સભા રોજ બપોરે 11થી 12 વાગ્યા સુધી સંતોના આશીર્વાદ અને યજમાનોનું સન્માન કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ બપોરે 12થી 5 ગઢપુર અને બહાર ગામથી પધારેલ ભક્તો દ્વારા ધૂન કરવામાં આવશે. રોજ સાંજે 5થી 7 સુધી ગઢપુર મહિલા મંડળના બહેનો અને ધર્મકુળ આશ્રિત સાંખયોગી બહેનો દ્વારા ધૂન તેમજ ત્યારબાદ ભોજન પ્રસાદ રોજ બપોરે 12 કલાકે અને સાંજે 5 કલાકે યોજાશે. આ ધૂન શ્રી પટેલ સમાજની વાડી, Botad રોડ, મુ ગઢડા સ્વામીના, જિલ્લો Botad ખાતે યોજાશે.
આજે પવિત્ર શ્રાવણ માસમાં ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની પૂર્ણ કૃપાથી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને પરમ પૂજ્ય 108 ભાવી આચાર્ય ભારત મહારાજ શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી એમના દિવ્ય આશીર્વાદ સાથે સમગ્ર ગઢપુર પટેલ સત્સંગ સમાજ અને ગોપીનાથજી મંડળના સહયોગથી પટેલ સમાજની વાડીમાં શ્રી પટેલ ગ્રુપ દ્વારા 5 દિનાત્મક આ પવિત્ર શ્રાવણ માસમાં સુંદર 51 કલાકનું ધૂનનું આયોજન કર્યું છે અને જેમાં ગઢપુર તેમજ સત્સંગ સમાજના અનેક ગામોના ભક્તો એ અત્રે આવી અને સુંદર ભગવાનની ધૂન કરી રહ્યા છે અને સાથે સાથે પધારતા તમામ ભક્તો માટે પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
Swaminarayan, Swaminarayan, Swaminarayan.
Swaminarayan, Swaminarayan, Swaminarayan.
Swaminarayan,
હે
Swaminarayan,
Swaminarayan.
Swaminarayan, Swaminarayan, જય swaminarayan.
જય swaminarayan. હે swaminarayan.
Swaminarayan,
Swaminarayan, જય swaminarayan.
Swaminarayan, Narayan Swaminarayan, Swaminarayan.
Swaminarayan, Swaminarayan, Swaminarayan નામને.
હરે ભજો. સ્વામી.